નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ટ્રક ડ્રાઈવરને આરટીઓ ઇન્સ્પેક્ટરે માર માર્યાનો કેસ પીડિતે હરિયાણાથી આવેલા પિતા સાથે પોલીસને ફરિયાદ માટે અરજી આપી એન્ટ્રીના નામે ઉઘરાણી કર્યાનો આરોપ લગાવ્યો દાહોદ અમદાવાદ હાઈવે પર ભથવાડા નજીક ચાર જુલાઈ બે હજાર રોજ આરટીઓ ઇન્સ્પેક્ટર વી કે પરમારે ટ્રક ડ્રાઈવર નાસીરભાઈને ઢોર માર માર્યો હતો ઘટનાનો સોશિયલ મીડિયા પર વાયરલ થતા જનતામાં રોષ ફેલાયો હતો આરટીઓએ ડ્રાઈવરને ધમકાવી મને માર નથી માર્યો એવું નિવેદન મોબાઈલમાં રેકોર્ડ કરાવ્યું હતું ત્યારે આઠ જુલાઈએ નાસિર તેના પિતા સાથે હરિયાણાથી પીપલોદ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને ફરિયાદ નોંધાવવા અરજી આપી હતી પોલીસે તપાસ શરૂ કરી હતી પરંતુ ડ્રાઈવરને ન્યાય મળશે કે કેમ તે સવાલ ઉભો છે ચાર જુલાઈએ અસાયડી નજીક વીકે પરમારે ટ્રક રોકવા બેરિકેડ ફેંક્યું જેથી ટાયર પંચર થયું અને હેલ્પર ઘાયલ થયો હતો પરમારે નાસિરભાઈને લાકડીથી માર માર્યો હતો જેનો વિડીયો વિનેશ રાવતે ઉતાર્યો હતો જે વિડીયો વાયરલ થતા આરટીઓ અધિકારી ઘટના સ્થળે ભાગી ગયા હતા તે જ રાત્રે ડ્રાઈવરને ધમકાવી ખોટું નિવેદન લેવાયું અને ટ્રક જવા દેવાઈ હતી આ ઘટનાને જાગૃત નાગરિક વિનેશ રાવતે પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરીને જાહેર કરી હતી તેમણે જણાવ્યું હતું કે આરટીઓ અધિકારીઓ પથવાડા ટોલ નજીક ઉભા રહીને ટ્રક ડ્રાઈવરો પાસેથી એન્ટ્રીના નામે પૈસા ઉઘરાવે છે આ ઘટનામાં ડ્રાઈવરને વધુ પડતો માર માર્યો હતો જેથી તેને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પીપલોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવાયો હતો વિનેશે આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે मैं अपना बम्बई से आ रहा था दिल्ली के लिए जा रहा था टूल ना का क्रॉस करने से आर टी ओ खड़ा था आर टी ओ साहब उधर आर टी ओ के बंदे थे उधर मेरे लिए हाथ नहीं दिया मैं उधर से टूल से दो किलोमीटर आगे आ गया, गया था दो तीन किलोमीटर आर टी ओ साहब आया था एकदम बैरीगेट फेंक देते मेरा गाड़ी के सामने उससे मेरा टायर फट गया था बैलेंस गाड़ी का बिगड़ गया मैंने संभाल के गाड़ी रोक दी एक साइड रोक के मैं उतरा था आर टी ओ साहब आया आर टी ओ से बोला मैं आर टी ओ साहब ने डंडा बरसा दिए आर टी ओ के साथ बंदे थे उसने लात वाट दिया था घोसा दिया था उसने डंडा वंडा बरसा दिया उधर एक सरपंच साहब आया था उसे देखने से आर टी ओ साहब ने डंडा फेंक दिया सरपंच साहब बोला था आरटीओ से आपका हानिक हुए अधिकारक नहीं है ड्राइवर जलाया हाथ उठाने के लिए आर टी ओ सरपंच साहब बोला इतने इतने में आर टी ओ उधर से भाग गया फिर सरपंच साहब ने फोन करा था अस्पताल के लिए थाने के लिए एम्बुलेंस आई थी एम्बुलेंस में अपना इलाज करवाने के लिए अस्पताल में गया था इलाज इलाज करवा था गाड़ी का चेयर बदला ट मैं अपना ढाबा के पास पहुंच गया था ढाबा पे मैंने खाना वाना खा के उधर से नाइट बहुत मारा था गैर मारने से दाहोद पार कर रहा था दाहोद पार करते ही आर टी ओ साहब आया था करेटा में करेटा मेरा गाड़ी का आसामी लगा दिया फिर आर टी ओ की दो और और आई थी एक शिकार थी एक अपने बलोरा थी आर टी ओ साहब ने उसमें सोरे सत्र बंदे थे आर टी ओ साहब उसने बोले बयान देकर जाएगा तो जब तक जाएगा नहीं तो इधर से जाने नहीं देंगे क्यों बयान बदला था आर टे जबरदस्ती बयान बल दे गया था मेरे उधर आर के साथ पंद्रह बीस बंदे थे उसने बोला इधर बयान बल देगा तो जाएगा नहीं तो इधर से नहीं जाने देंगे आज क्यों आया हो मैं आपका कंप्लेन लिखवाने के लिए आया था आर के खिलाफ लगता लिखवाई हाँ लिखवा रहे हैं तो के तो ये पर क्या कार्यवाही होने की है? इस पर भाई सरकार के हम तो यही निवेदन है और दिन ऐसे आज मेरा गले हुए और दिन कोई उस्ताद उसका कोई ड्राइवर गले यह हादसा नहीं होना चाहिए तो आपके पास पैसे की मांगनी करी थी ने? नहीं आर टीओ ने हजार दो हजार रूपए भी नहीं मांगा और दिन हर चक्कर आते हैं हम है हाँ, हर बेर दो हजार रूपए आर टी ओ के लिए देख जाते हैं आर टी ओ का नाम, नाम मालूम नहीं घटना में चार तारीख में आठ यहाँ समय નવ વાગ્યા વાગ્યાનો સમય હતો તે ટાઈમે સામેની સાઈડ સાહેબ ટ્રક ઊભી કરાવતા અમને ખ્યાલ આવી ગયો તો સો ટકા ડ્રાઈવર ને મારશે અમને પોતા પોતા અને એ જ મોબાઈલ મેં જાતે મોબાઈલ મારા મોબાઈલ એમને તે ટાઈમે દબલ અમદાવાદ બી દાદાગીરી ઓછા હોવાથી વાત કરતા હતા કે તમે કોણ છો આમ છે કરી દે એટલે ડ્રાઈવરને ખૂબ

કેમકે એને રાત્રે રોકીને એને દાખ ધમકી નિવેદન બદલાવ્યા અને સમગ્ર ટીમ ને બધાને મીડિયા મિત્રોને બી બદનામ કરવાની કોશિશ કરી રહ્યા અને અમને બી બદનામ કરવાની કોશિશ કરી છે રાવત વિદેશભાઈ